टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો ડીજીએમઓ બેઠક પહેલા પીએમ મોદી નિવાસ સ્થાને બેઠક મળી છે, જ્યાં ત્રણેય સેના પ્રમુખ પીએમ નિવાસ સ્થાને પહોંચ્યા છે અને સીડીએસ અનિલ ચૌહાણ પણ પીએમ નિવાસ સ્થાને પહોંચ્યા અને આ એક મહત્વની બેઠક ચાલી રહી છે. મહત્વનું છે કે ડીજીએમઓની અત્યારે જે મિટિંગ છે અને તે બેઠક પહેલા જ અત્યારે પીએમ આવાસ ખાતે, પીએમ નિવાસ સ્થાને અત્યારે મહત્વની બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કે જ્યાં ત્રણેય સેનાના પ્રમુખ ત્યાં આગળ ઉપસ્થિત છે, તો સાથે સાથે જ સીડીએસ અનિલ ચૌહાણ પણ પીએમ આવાસ પહોંચ્યા છે અને ત્યાં આગળ આ એક મહત્વની બેઠક અત્યારે ચાલી રહી છે અને સાથે જ આગળની રણનીતિ, કૂટનીતિ કઈ રીતે ચર્ચા આ બેઠકમાં કરવાની છે ડીજીએમઓની, તે વચ્ચે પણ ચર્ચા ચાલી રહી છે. અને હવે થોડી જ વારમાં ડીજીએમઓની વાતચીત કે જ્યાં ભારત પાક ડીજીએમઓની આ બેઠક અંગે મોટા સમાચાર. પાકિસ્તાન સાથે વાતચીત અંગે ભારતનું હવે સ્પષ્ટ વલણ છે અને ભારતને કોઈની મધ્યસ્થીની જરૂર નથી, માત્ર પીઓકેની વાપસી અંગે જ વાતચીત કરવામાં આવશે. તો કાશ્મીર મુદ્દે કોઈ પ્રકારની વાત ભારત નહીં કરે, પીઓકે સિવાય અન્ય કોઈ મુદ્દો વાતચીત માટે નથી અને સાથે આતંકવાદીઓને સોંપવાની વાત કરશે તો અમે ચર્ચા કરીશું, ત્યારે ભારત ચર્ચા કરશે. પાકિસ્તાન સાથેની આ વાતચીત છે, ડીજીએમઓની આ વાતચીત ખૂબ જ મહત્વની રહેશે અને સાથે જ ભારત પોતાના સ્પષ્ટ વલણ સાથે આ બેઠક પર ટેબલ પર બેસવાનું છે અને એક જ વલણ સ્પષ્ટ છે કે પીઓકે મુદ્દે આ ચર્ચા થવાની છે, પીઓકેની વાપસી અંગે ચર્ચા થશે, કાશ્મીર મુદ્દો આ ચર્ચામાં લેવાય નહીં. તો આજ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે. સુરતથી અમરજીતસિંહ ધન્નો આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જોડાઈ ચૂક્યા છે. સર, આપનું સ્વાગત છે. સર, જે રીતે અત્યારે ડીજીએમઓની આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક અને તેની પહેલાં જ બેઠકોનો દોર શરૂ જ છે આમ જોવા જઈએ તો, પરંતુ વડાપ્રધાનની અધ્યક્ષસ્થાને પણ અત્યારે ત્રણેય સેનાના પ્રમુખ અત્યારે પીએમ આવાસ ખાતે અત્યારે મહત્વની બેઠક યોજી રહ્યા છે. કેવી કૂટનીતિ ઘડવામાં આવશે, કયા પ્રકારની રણનીતિ સાથે? જો કે ભારતે સ્પષ્ટ વલણ કરી દીધું છે કે પીઓકે વાપસી પર જ આ ચર્ચા છે. શું લાગે છે આપને, કયા કયા અન્ય એવા પ્રશ્નો હોઈ શકે?
આમાં તો પહેલાં તો જ્યાં સુધી આતંકવાદીઓનો ખાત્મો ન થાય ત્યાં સુધી આ ઓપરેશન સિંદૂર ચાલુ જ રહેશે. અને ઓપરેશન સિંદૂર દ્વારા આપણે ત્રણ લક્ષ્ય લક્ષણો પણ આમાં આપણે હાસિલ કર્યા છે. અને આપણે જ્યાં સુધી કાશ્મીરના મુદ્દે પાકિસ્તાનમાં જે પીઓકે કાશ્મીર જો એ પીઓકે આપણે એને હાંસલ નહીં કરીએ, કાં તો પછી આતંકવાદીઓને એ આપણે આપણે હવાલે કરે. આ બે મુદ્દે કે પીઓકે ને આપણે હાસિલ કરવો એ બહુ જરૂરી છે, નહીં તો આ લોકોનો આતંકવાદી ચાલુ જ રહેશે. અને પાકિસ્તાને આપણે તો ત્રણ લક્ષણ લક્ષણ તો આપણે હાસિલ કર્યા જ છે. અને એ લોકોના જે દસ અગિયાર એરબેઝ જે લોકોને નષ્ટ કર્યા છે. અને હમણાં તો પાકિસ્તાન ઘૂંટણે પડી ગયું છે, હવે ડરી ગયું છે કે હવે આપણું કંઈ ચાલશે નહીં. અને એમની સાથે જે પણ દેશો સાથે હતા તે પણ પાછા હટી ગયા છે. હવે જ્યારે આપણે જ્યારે આપણા Director General of Military Operation Pakistan અને આપણા Director General Director General of Military Bharat બંનેની ચર્ચા વિચારણા થઈ અને આપણે સમજૂતી થઈ કે ચાલો આપણે યુદ્ધ વિરામ કરવા માંગીએ છીએ, ત્યારે ભારતે બહુ મોટું હૃદય રાખીને આ સમજૂતીને આપણે પાકી રાખી છે. અને આમાં ચાઇનાને પણ ખબર પડી કે આ લોકો સમજૂતી થઈ રહી છે, તો ચાઇનાએ પાકિસ્તાનને એમ કીધું કે પછી ભાઈ અમે તમારી સાથે છીએ. હવે પાકિસ્તાનને ખબર હતી કે હવે આ સમજૂતી થઈ છે તો પાકિસ્તાન ચાઇનાને બહુ ઘણું મોટું નુકસાન થશે આમાં. એટલે હવે આ હવે ગમે તે રીતે પણ આપણું આપણે આપણા દેશ પીઓકે પીઓ પીઓકેને લઈને જ જમશે જ, કાં તો આપણે આતંકવાદીનો કુરાદો બોલાવવો જ પડશે.
બિલકુલ બિલકુલ, એટલે આમાં ચાઇના છે એની ડબલ ગેમ જોવા મળી. આપે જેમ કીધું એમ કે જ્યારે સમજૂતીની વાત થઈ, બંને ડીજીએમઓની વાતચીત થઈ અને યુદ્ધ વિરામ આવ્યું, ત્યારબાદ ચાઇના ખુલીને સામે આવ્યું અને પાકિસ્તાનના સમર્થનમાં ગયું કે ચાલો હવે વાંધો નહીં આવે, હવે એક બાજુ યુદ્ધ વિરામની વાત થઈ રહી છે. તો ચાઇનાનો આમાં રોલ કેવો છે? કારણ કે ચાઇના એક તરફ આતંકવાદ સામે પણ કહી રહ્યું છે કે આતંકવાદ વિરુદ્ધ ભારતનું જે વલણ છે તેની સરાહનીય પણ તેમણે કરી હતી અને સાથે સાથે આતંકવાદ વિરુદ્ધ તે ચાઇના પોતે હોવાનું પણ કહ્યું છે અને પાછળથી આ રીતે પાકિસ્તાનને સપોર્ટ કરી રહ્યો છે, પોતાના હથિયાર આપી રહ્યું છે અને આ રીતે કઈ ડિપ્લોમેટિક ગેમ ચાઇના રમી રહ્યો છે એ પણ સમજવું એટલું જરૂરી છે. કારણ કે જે રીતે ઇન્ડિયા આગળ વધી રહ્યું છે, એક ચાઇનાને આંખમાં ખૂંચતું જ હોય અને જે રીતે હવે ચાઇનાના અંદર જેટલા પણ અત્યારે ઇન્વેસ્ટર્સ છે વિદેશી, જેઓ હવે ભારતમાં આવી રહ્યા છે, તો ક્યાંક ચાઇનાને એ પણ ડર હતો કે ભારતમાં જે ઇન્વેસ્ટર્સ જઈ રહ્યા છે તો ત્યાં જો યુદ્ધની સ્થિતિ બનશે તો ત્યાં આગળ ઇન્વેસ્ટર્સ ઓછા થાય.
હવે આમાં ઘણા ઇન્વેસ્ટર ઘણા છે આમાં, એ એ લોકોનું જે એ લોકોને જે રોકાણ કર્યું હોય તે એ લોકોને નુકસાન જાય એવું છે, એટલા માટે ચાઇનાએ હવે આ રીતની વલણ કર્યું છે કે અમારું નુકસાન ન જાય અને અમે એમને સપોર્ટ આપીએ તો એ લોકોને પણ એમ લાગે કે આ ચાઇના ડબલ ગેમ રમી રહ્યું છે આની પાછળ, કે ભાઈ અમે એને અમે પાકિસ્તાન અમે તમને સપોર્ટ આપીશું શું, એટલે હવે ચાઇના પણ ડરી ગયું છે આમાં.
આજની આ જે બેઠક છે, મહત્વની બેઠક, તેની અંદર આપને શું લાગે છે, કઈ પ્રાથમિકતા આપણે મૂકવી જોઈએ જેના કારણે અત્યારે આપણે અત્યારે આપણો જે પોઈન્ટ છે તે આપણે આગળ મૂકી શકીએ? કારણ કે આ જે બેઠક છે ડીજીએમઓની ડીજીએમઓની આ ટેબલ પરની, તે ખૂબ જ મહત્વની અને સાથે આપણી સાથે અત્યારે કર્નલ સાહેબ પણ જોડાઈ ચૂક્યા છે. કર્નલ પ્રકાશ પી વ્યાસજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આપનું સ્વાગત છે વ્યાસ સાહેબ. પરંતુ અમે વાત કરી રહ્યા હતા જે રીતે ચાઇના અત્યારે ડિપ્લોમેટિક ગેમ રમી રહ્યું હતું અને જે રીતે આજે એક તો યુદ્ધ વિરામની જ્યારે ઘોષણા થઈ ત્યારબાદ ખુલીને ચાઇના છે તે સામે આવ્યું અને કહ્યું કે પાકિસ્તાનની સાથે છે અને પાકિસ્તાન એક તેમનો સાચો મિત્ર છે તેવું પણ ગણાવ્યું હતું પાકિસ્તાને પણ. સાથે સાથે આ તરફ ચાઇનાની પહેલાં શરૂઆતની વાત હતી જેની અંદર ચાઇના એવું કહી રહ્યું હતું કે અમે આતંકવાદની સામે છે. તો વ્યાસ સાહેબ, આપને શું લાગે છે, ચાઇના કેવી રીતે ડિપ્લોમેટિક ગેમ અત્યારે રમી રહ્યું છે પોતાની ઇમેજ સારી રાખવા માટે?
ચાઇના હંમેશા એક મોસ્ટ અનપ્રેડિક્ટેબલ નેશન તરીકે દુનિયાભરમાં ફેમસ છે.
હમ
એમાં ભારતે તો કોઈ પણ જાતનો સંદેહ રાખવાનો જ નથી. હિન્દી ચીની ભાઈ ભાઈ કહે અને ઓગણીસો ને બાસઠમાં આપણે શું ભોગવ્યું તેનાથી આપણે બધા જ વાકેફ છીએ. અને અત્યારે પણ આપણે જો મને સાચું પૂછો તો ભારત દેશે તેના સંપૂર્ણ પ્રોડક્ટ્સને પણ બાયકોટ કરવા જોઈએ અને એન્શ્યોર કરવું જોઈએ કે જે કંઈ એ લોકો કરવાની કોશિશ કરે છે અત્યારે કે પાકિસ્તાનને ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ સપોર્ટ આપવાની કોશિશ કરી રહ્યા છે, તે આપણને બહુ પહેલેથી જ ખ્યાલ છે કે એની સાથે રહેવાનું છે.
હમ
ચાઇના, ટર્કી, પાકિસ્તાન આ બધા એક જ થેલીના ચટાબેટા છે અને એમની ઉપર કોઈ પણ જાતનો વિશ્વાસ મૂકવો એ આપણી માટે મૂર્ખતાભર્યું પગલું કહેવાય. અને જે આપણા કોઈ પણ પોલિટિકલ લેવલે અગર તો મિલિટરી લેવલે ક્યારે પણ એમની ઉપર આપણે ભરોસો નથી રાખ્યો. એની સાથે સાથે આપણે જોયું જ છે કે એ લોકો હંમેશા કોઈ પણ દેશને એ લોકો ક્યારે પણ જેને કહીએ કે ફેથફુલ રહ્યા નથી. તો આપણે એમની પાસે કોઈ પણ જાતની ફેથફુલ રહેવાની આશા રાખીએ અગર તો આપણને કોઈ જાતનો સપોર્ટ કરે એવી આશા રાખતા હોય તો એ આપણી મોટી ભૂલ છે.
બિલકુલ
અને આજે એક બીજી વસ્તુ જોઈએ કે અત્યારે પાકિસ્તાને જે કંઈ હથિયારો વાપર્યા છે, યુઝ કર્યા છે ટેરરિઝમમાં, એ બધા જ એમને ચાઇનાએ પ્રોવાઈડ કર્યા છે.
હમ
આપણે એમ કહીએ કે વેપાર કર્યો છે, એ વેપાર ન કહેવાય. આજે વેપાર કરવો હોય તો બંને પક્ષે થઈ શકે છે. એને ભારતને પણ એ જ વેપાર આપવાની જરૂર હતી, અગર ભારતને જરૂર હતી, અગર તો ભારતે પૂછવાની જરૂર હતી, ભાઈ પાકિસ્તાનના વેપાર થઈ છે, તમારે ખરીદવા છે. એ એક ડિપ્લોમેટિક વે ઓફ ફંક્શનિંગ થયું. જ્યારે ચાઇનામાં એ તો હંમેશા ખામી રહે જ છે અને હંમેશા રહેવાની છે.
હમ બિલકુલ બિલકુલ. અને વ્યાસ સર, આપની દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે કે આજની જે આ બેઠક થઈ રહી છે ડીજીએમઓની, આ બંનેની વાતચીત અને તેની અંદર ભારત કયું એવું મજબૂત પ્રાથમિકતા તેની રહેવાની છે, તેને લઈને તે અત્યારે બેઠકમાં તેઓ આશા અપેક્ષા રાખશે? કારણ કે સૌથી સ્પષ્ટ વલણ ભારતનું એ છે કે પીઓકે વાપસી અંગે જ આ બેઠકની અંદર ચર્ચા થવાની છે. શું અન્ય એવા મુદ્દાઓ છે, આતંકીઓની જે ત્યાં આગળ ભારતના જેટલા પણ દુશ્મનો છે, આતંકીઓ છે, શું તેની લઈને પણ કંઈક મુદ્દે તેઓ માંગ કરી શકે?
એક વાત જરૂર છે કે ભારતનો મુદ્દો પીઓકેનો હંમેશા આમ રહેશે કે જેને કહીએ કે મુખ્ય મુદ્દો આપણો જે છે એ પીઓકે નો જ મુદ્દો છે, અને આ વાટાઘાટ જે કંઈ આપણે ઓપન રાખી છે તે ફક્ત ને ફક્ત પીઓકે માટે જ રાખી છે. અને એટલા માટે જ આપણા પ્રધાનમંત્રીએ બહુ સ્પષ્ટપણે કહી દીધું છે કે હવે પછીનો કોઈ પણ ટેરરિસ્ટ એટેક હશે એને વોર લાઇક સિચ્યુએશનમાં જ લેવામાં આવશે અને એને નોર્મલ ટેરરિસ્ટ એટેક નહીં ગણવામાં આવે. આજેની મહત્વની બેઠક જે થવાની છે બાર વાગે બંને ડીજીએમઓની વચ્ચે, એનું મહત્વ આખું જુદું છે. શું કામ? કારણ કે જે રીતે પાકિસ્તાન બધી બાજુથી નામોશી પામ્યું હતું, એટલે એમની પાસે કોઈ છૂટકો જ નતો અત્યારે સીઝ ફાયર કરવા સિવાય. અને અત્યારે જ સમય છે કે જ્યારે આપણે એમની પાસેથી એમનો પૂંછડું આંબળી અને જે કંઈ જોઈએ છે તે પામી શકીએ. અને ત્યારે આપણા નેગોશિએટર્સની નૈતિક ફરજમાં આવે છે કે પોતે અત્યારે પાકિસ્તાનને જે પણ ભાષા સમજાય એ ભાષામાં સમજાવી અને આપણો જે ધ્યેય છે એ સંપૂર્ણપણે સિદ્ધ કરે, જેથી કરીને લાંબા સમયથી ચાલી રહેલ આ પરિસ્થિતિ છે એનો ઉકેલ લાવી શકાય.
બિલકુલ. અને અમરજીતસિંહ સર, જે રીતે પાકિસ્તાને પણ એક પ્રોપગંડા ચલાવ્યો હતો અને જૂઠ જૂઠ તે બોલી રહ્યો હતું કે જે પાકિસ્તાની સેના દ્વારા છે તે રીતે એક એર ડિફેન્સ સિસ્ટમ છે તેને નષ્ટ કરી દેવામાં આવી છે ભારતની, અને આ રીતે એક પ્રોપગેન્ડા ચલાવવામાં આવ્યો હતો. આમ એક માનસિક રીતે પાકિસ્તાન કેવી રીતે મનોવૈજ્ઞાનિક રીતે આ યુદ્ધ છે તે લઈ જઈ રહ્યું હતું, આપની દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે આ પ્રોપોગેન્ડા અને સાથે સાથે આ કઈ રીતની તેની અસરો પણ જોવા મળે?
પાકિસ્તાન તો એકદમ જુઠ્ઠામાં જુઠ્ઠું છે અને એ એને એ બધી ખોટી બધી અટકળો કરી રહ્યું છે કે આપણું કંઈ એર ડિફેન્સને કશું એ લોકો નુકસાન થયું નથી, આપણા સૈનિકોને પણ કોઈ જાતનું પણ નુકસાન નથી થયું અને આપણે એ લોકોનું જે પણ નુકસાન કર્યું છે, એ લોકોના જેટલા ડ્રોન આપણે ચારસોથી ઉપર ડ્રોન એ લોકોના નાશ કર્યા છે અને એ લોકોનું જે મિસાઇલ છે તે બધી આપણે એનો પણ આપણે નાશ કર્યો છે અને એના જે ફાઇટરો છે, ચાર ફાઇટરો, તેનો પણ આપણે એનો નષ્ટ કરી નાખ્યા છે. હવે આ બધું આપણે આટલું બધું એ લોકોનું નુકસાન તો ચાલુ જ છે એ લોકોનું. હવે એ લોકો પાસે બીજી કોઈ એ વસ્તુ નથી કે આપણે આપણા સાથે લડી શકે, એટલે હવે એ લોકોએ ઘૂંટણીએ પડ્યા છે કે જે જેમ બને તેમ આપણે સમજૂતી કરી લઈએ અને આપણે સીઝ ફાયર કરીને આપણે એ રીતે વાત કરીએ. પણ આપણે આપણે આપણું હૃદય બહુ મોટું છે કે આપણે એ લોકોની સમજૂતીને આપણે એને ટેકો આપ્યો છે, ચાલો કે આપણે લડાઈ નથી, આ સમજૂતી કરી કરી છે, જેથી એ લોકોને હવે એમ કે આ લોકો ભારત હવે આ સમજૂતીને આવકાર કરશે. પણ પાંચ વાગ્યા સુધી તો બધું સારું હતું અને પાંચ વાગ્યા પછી એ લોકો એ લોકો પોતાના જે ડ્રોન છોડ્યા, પણ એ લોકોના સૈનિકોએ એ લોકોના જે સરકારની એ લોકોની વાતમાં એ લોકોને સામેલ ન થયા અને એ લોકો એ લોકોના જે સૈનિકો છે તે લોકો પોતાનું ડ્રોન બધી જગ્યા પર કાશ્મીર, જમ્મુ અને જે ગુજરાતમાં એ લોકોએ પોતાના ડ્રોન છોડ્યા અને એ લોકોએ આ રીતે એ લોકોને કહે કે આપ ભારતનું નુકસાન થાય એવું ચાલુ જ રાખ્યું અને આ રીતે આ રીતે એ લોકોએ આપણું નુકસાન કરવાનું ચાલુ રાખ્યું. પણ એ લોકોને એ લોકોનું જે પ્રોપોગંડા એવું હતું કે એ લોકોને આ ભારતની એર સિસ્ટમનો અમે નાશ કર્યો અને એવું કશું છે નહીં, એ સબ એ સબ જૂઠામાં જૂઠું અને જૂઠાણું છે. એની પૂંછડી વાંકી જ રહેવાની છે અને કોઈ દિવસ સાચું બોલવાનું નથી.
બિલકુલ બિલકુલ, અને કાયમ એ જુઠ્ઠાણું ફેલાવતું આવ્યું છે ને હવે વિશ્વ તમામ જાણી ગયું છે કે પાકિસ્તાન એક પ્રોપગેન્ડા ચલાવે છે. યુદ્ધ હોય ને આ રીતની વાત હોય ત્યારે પાકિસ્તાન સોશિયલ મીડિયા પર ને મોટી મોટી વાતો ડંફાસો માર્યા કરે, પરંતુ તેની વાતો જુઠ્ઠાણું હોય તે સાબિત કરી બતાવ્યું છે. સેનાએ જે પુરાવા આપ્યા છે તેના પરથી સ્પષ્ટ થાય છે કે જેટલી પણ જે નેરેટિવ્સ અને જે પ્રોપોગેન્ડા ચલાવવામાં આવ્યો હતો સોશિયલ મીડિયા પર, તેમના ટીવી ચેનલોમાં, તે તમામ ખોટા હતા. વ્યાસ સર, બીજું એક વાત થઈ રહ્યું છે અત્યારે જે ડીજીએમઓ વચ્ચેની આ બેઠક અને આ બેઠકની અંદર શું આ જે સમજૂતી થાય ડીજીએમઓ સ્તરેની તે લાંબા સમય સુધી તેને શાંતિ માટે માની શકાય કે પછી આ ખાલી તાત્કાલિક માટે અત્યારે જે તણાવ છે તેને શાંત કરવા માટેનો પ્રયાસ કહેવાય? શું લાંબા સમય સુધી આવું રહેશે?
જે આપણે મેથી પાક અત્યારે પાકિસ્તાનને આપ્યો છે એની અસર થોડો ટાઈમ તો રહેવાની જ છે, એટલે આશા રાખી શકાય કે આવતા દસકા સુધી હવે મોઢું ઊંચું કરવાની તાકાત રાખશે નહીં.
હમ બિલકુલ, એક દવાના ડોઝ એમ.
અને અત્યારની એમની જે ડામાડોળ પરિસ્થિતિ છે, એમને ખબર છે કે એમના જે રીતે એરબેઝ, એમના એરક્રાફ્ટને જે નુકસાન પહોંચાડ્યું છે ભારતે, એ આપણે ફક્ત વિચારવાનું જ રહ્યું, કારણ કે એનો બી આપણને હજી એકચ્યુઅલ ચિતાર ફક્ત આપણને ઉપરથી સેટેલાઇટ પિક્ચર દ્વારા જ મળ્યો છે. પણ જ્યારે આપણે જોઈએ તો એનાથી ઘણી જ ખુવારીઓ વધારે ભોગવી છે એમણે, અને એને કારણે અત્યારે એને કારણે અત્યારે ખૂબ જ નામોશી ભરી હાર એમણે પામી છે અને એમણે એક્સેપ્ટ પણ કરી છે કે હા, આ બહુ ખરાબ રીતે આપણને નુકસાન થયું છે, અને એ માનતા હોઈએ કે શાંતિથી અને સુલેહથી લોકોએ અત્યારે આપણી સાથે જેને કહીએ કે સીઝફાયરની પ્રક્રિયામાં જોડાયા છે, તો એટલું સીધું કામ નથી.
બિલકુલ.
બધી બાજુથી જ્યારે એ લોકો વિશ્વમાં આવી ગયા હતા ત્યારે જ એમને લાગ્યું કે અત્યારે ફક્ત એક જ વિકલ્પ રહ્યો છે, સંપૂર્ણપણે આપણું નામો નિશાન મિટાઈ જાય આ દુનિયામાંથી, એની કરતા બેટર છે કે અત્યારે
હમ
અમેરિકાની મદદ લઈ ભારતની સાથે આજીજી કરી અને શાંતિ સ્થાપીએ. બાકી એમની પ્રવૃત્તિઓમાં આપણે માનીએ કે કોઈ જાતનો ઓવરનાઇટ ચેન્જ આવશે તો એ બહુ આશા ના રાખી શકાય, પણ હાલની પરિસ્થિતિ જોતા આવતા પાંચ થી દસ વર્ષ તો ક્યાંય નથી ગયા જ્યારે એને બે વખત વિચારવું પડશે કે હવે અમે ભારતને કોઈ રીતે હેરાન કરી શકીએ છીએ કેમ નહીં. નવી સ્ટ્રેટેજી ગોતે, નવી પોતાની રીતો ભાત કરે, પોતાની જાતને સક્ષમ ગણાવે, પણ એ નજીકના ભવિષ્યમાં મને નથી લાગતું કે પાકિસ્તાન અત્યારે તાત્કાલિક કોઈ પગલાં ભરી શકે.
હમ બિલકુલ બિલકુલ. અને અમરજીતસિંહ સર, જે રીતે અત્યારે એક અત્યારે તો બેઠક થઈ રહી છે, ભારત અને ફૂલપ્રૂફ પ્લાન છે, રણનીતિ છે તેને ઘડી લીધી છે, ભારતનો એક વલણ સ્પષ્ટ થઈ ચૂક્યું છે, પીઓકેનો મુદ્દો અને સાથે શું આ યુદ્ધ વિરામ છે? પાકિસ્તાને અગાઉ પણ અનેકવાર આપણે જોયું હશે સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે, વારંવાર તેની અવરચંડાઈ સામે આવી છે, તો કાયમી એવી કોઈ ફૂલ પ્રૂફ રણનીતિ સાથે ભારત આ વખતે કોઈ એક્શન લઈ શકે ખરું? આપને આપના અનુમાન પ્રમાણે શું લાગી રહ્યું છે?
કોને મને પૂછ્યું છે?
અમરજીતસિંહ સર. જી સર.
ભારત આ વિષય પર ચર્ચા તો કરી રહ્યું છે અને મને નથી લાગતું કે આ લોકો સીધી રીતે કોઈ વાત કરે.
હમ
આપણે તો પીઓકે લેવા માટે આ એ લોકોની બેઠક ચાલી રહી છે હમણાં અત્યારે હાલમાં, કે આપણે એ લોકોના આતંકવાદીઓને આપણે કે એ લોકો આપણને હવાલે કરે છે કે પછી આપણે એના પર આ પીઓકે પર આપણે એને આપણે આપણે કબજામાં લઈ લઈએ, કારણ કે પીઓકે એ કાશ્મીરના એક ભાગમાં એ પીઓકે આવ્યું છે અને પીઓકે જો આપણે કાશ્મીર આપણે લઈ લઈશું, કાં પીઓકે પણ આપણે એને એટેક કરીશું એને, કાં તો પછી એ લોકોના આતંકવાદીઓ છે એ લોકો આપણે સોંપી દે. તો જ્યાં સુધી આ લોકોના આતંકનો સફાયો ન થાય, આપણી તો લડાઈ એ જ છે કે એ લોકોના આતંકવાદીઓની સફાયો કરવાનો છે. બાકી આપણે એ લોકોના સૈનિક જોડે કે એ લોકોના કંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કોઈનો આપણો નિશાનો નથી. એ લોકોનો આપણો નિશાનો ફક્ત એ લોકોના એ લોકોના જે આતંકવાદીઓ છે એનો જ સફાયો કરવાનો છે. એ લોકો જ્યાં સુધી આપણને હવાલે ન કરે, કારણ કે ત્યાં સુધી આપણે આ ચર્ચા ચાલશે જ ચાલશે. અને કોઈ પણ સંજોગમાં આપણે ત્રણ લક્ષ્ય તો આપણે હાસિલ કર્યા જ છે, અને જે લક્ષ્ય છે જેમાં સૈન્યને ઉદ્દેશ્યની વાત કરીએ તો બહાવલપુર, મુરીદકે અને મુઝફ્ફરાબાદના જે કેમ્પ છે એનો આપણે સત્યાનાશ કરી નાખ્યો છે. એ લોકોને આપણે ત્યાં સુધી કે એ લોકોને એક એક જેટલાક પણ એ લોકોના આતંકવાદીઓ તેનો બધાનો સફાયો કર્યો છે. અને જે આપણે જોવા જઈએ કે રાજકીય ઉદ્દેશ્યની વાત કરીએ તો સિંધુ જળ સમજૂતી સીમા પર જે આતંકવાદી સાથે જોડાઈ ગયેલી છે, જે જોડાઈ ગયેલી છે તો આપણે એ સમજૂતી પાકી રાખવાની કે આપણે પાણી એમને આપવાનું નથી, એ સમજૂતી બાકી રહેશે. અને મનોવૈજ્ઞાનિકની દ્રષ્ટિએ જો આપણે ઉદ્દેશની વાત કરીએ તો આપણે પાકિસ્તાનને અંદર ઘૂસી ઘૂસીને મારવાની આપણે વાત કરીએ છીએ કે આ તમારે ઘૂસી ઘૂસીને મારીશું તમને, તમે અગર નહીં સુધરશે તો અમે તમને ત્યાં આવીને તમને મારીશું. આ રીતે આપણો એક આ ઉદ્દેશ્ય છે, આપણું એક લક્ષ્ય છે, અને હજુ પણ આપણે ઘણા એક ઘણા લક્ષ્યો પાર પાડવાના છે અગર આ લોકો નહીં સુધરશે તો.
બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. અને આ જ જે જવાબી કાર્યવાહી છે તે આપવામાં આવશે. વ્યાસ સર, એક છેલ્લો સવાલ આપને પૂછી લઉં કે જે રીતે ભારતે અત્યાર સુધીનો આજે ઓપરેશન સિંદૂર ચલાવ્યું, ઓપરેશન સિંદૂરની સફળતા, કારણ કે અનેક આતંકીઓ ઠાર કર્યા, અંદર ઘૂસીને ભારતે વ્યૂહાત્મક રીતે અને મનોવૈજ્ઞાનિક રીતે પાકિસ્તાનને કેવી રીતે ઈજા પહોંચાડી તે સમગ્ર વિશ્વએ જોયું છે. અને ભારત એક કૂટનીતિક રીતે, ડિપ્લોમેટિક રીતે પણ પાકિસ્તાનને બરબાદ કરવાની એક રણનીતિ છે તે ઘડી લીધું હતું. અને આ સમગ્ર આ યુદ્ધ છે ને આ જે રીતે આ ડિપ્લોમેટિક કહી દો, કૂટનીતિક રીતે કહી દો, અને આ રણનીતિ ભારતની રહી તે વિશે આપ શું કહેશો?
ફરીથી મને જવાબ જરા કહેશો, મને પછી અવાજ ડિસ્ટર્બ થયો.
બિલકુલ વ્યાસ સર, જે રીતે અત્યાર સુધીનું ઓપરેશન સિંદૂર અનેક એવી રણનીતિ ઘડી હતી, ભારતે કૂટનીતિક રીતે અને ડિપ્લોમેટિક રીતે ભારતે પાકિસ્તાનને ઘેરવાનો પ્રયાસ કર્યો અને સમગ્ર એક યુદ્ધ વિરામ, યુદ્ધ ન થવું અને સાથે સાથે જે રીતે અત્યારે ડિપ્લોમેટિક રીતે ભારતે ઘેર્યું છે કૂટનીતિક રીતે, તેમાં પણ એક ખૂબ જ મહત્વની માત છે તે પાકિસ્તાને ખાધી છે, તે વિશે આ ભારતની આ રણનીતિ વિશે આપ શું કહેશો?
આ જે રીતે આપણે અત્યાર સુધીની પરિસ્થિતિ જોઈ છે અને જે રીતે પાકિસ્તાને આપણી ઉપર અત્યારે જે ચડાઈ કરવાની કોશિશ કરી હતી, કરેક્શન, જે રીતે લોકોએ આપણા સંપૂર્ણપણે જેને કહીએ કે શાંતિપ્રિય વાતાવરણને આપણે ફ્રી રાખી અને ફક્ત એમના ટેરરિસ્ટ અડ્ડાઓને આપણે ટાર્ગેટ કર્યા હતા, ત્યારબાદ એમણે જે રીતે આપણી ઉપર એટેક કર્યો એ જ આપણી માટે એક ઇન્ડિકેશન હતું કે આમને સિમ્પલ ભાષા સમજાશે નહીં અને એ ભાષા ન સમજાતા એમને આપણે એવી રીતે સમજાવવી પડશે જે ભાષા એમને સમજાય છે.
હમ
અને હંમેશા એક વસ્તુ યાદ રાખવાની છે કે આવા નાપાક દેશોને ફક્ત લાકડીની ભાષા જ સમજાય. હવે અહીંયા લાકડી વાપરીએ તો એક જ છે કે આપણો જે કઈ ક્ષમતા છે, આપણી મિલિટરી ક્ષમતા,
બિલકુલ બિલકુલ
એ રાખશું તો જ એ લોકોને ખ્યાલ આવશે કે પોતે ક્યાં ઊભા છે. અને જે આપણે કર્યું તો એનું રિઝલ્ટ આપણે જોઈ લીધું કે આપણને કેટલું સરસ રિઝલ્ટ મળ્યું કે તાત્કાલિક ઘૂંટણા પર આવી ગઈ પાકિસ્તાન અને એમને રિયલાઇઝ પણ થયું કે આજે આ ભારત ઓગણીસો ને એકોતેરનું ભારત નથી કે ઓગણીસો પાસઠનું ભારત નથી કે ઓગણીસો અડતાલીસનું ભારત નથી, અત્યારે બે હજાર પચીસનું ભારત સંપૂર્ણપણે એક મહાસત્તા તરફ જઈ રહ્યું છે.
હમ બિલકુલ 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 આ નવું ભારત છે સર.
આજે.
બિલકુલ બિલકુલ ને આ નવું ભારત અત્યારે જડબાતોડ જવાબ આપશે, ઘૂસી ઘૂસીને તેમના દુશ્મનોને છે તેમના ઘરમાં ઘૂસીને મારશે અને આ જ ભારત એક પરચો છે તે સમગ્ર વિશ્વને બતાવી દીધો છે. ત્યારે અત્યારે આપ તમામ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર સર. ત્યારે અનેક અત્યારે મહત્વની બેઠક છે ડીજીએમઓની, તે શરૂ થઈ ચૂકી છે અને દિલ્હીમાં પીએમ મોદી નિવાસસ્થાને બેઠક પૂર્ણ થઈ, જ્યાં ત્રણેય સેના પ્રમુખે પીએમ મોદી સાથે ચર્ચા કરી છે અને સીડીએસ અનિલ ચૌહાણ પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા, રક્ષામંત્રી રાજનાથસિંહ પણ સામેલ હતા અને આ મહત્વની બેઠક અત્યારે વિદેશ મંત્રી પણ જેની અંદર ઉપસ્થિત હતા, જે બેઠક ખૂબ જ મહત્વની હતી અને આ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. ડીજીએમઓની બીજી તરફ વાતચીત ચાલી રહી છે અને સાથે જ આ મહત્વની બેઠક આગામી રણનીતિ કેવી રહેવાની છે, કઈ રીતે આગળની કૂટનીતિક રીતે પાકિસ્તાનને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવશે, કયા કયા મહત્વના મુદ્દા છે જેની પર સમજોતો થશે, આ તમામ ચર્ચાઓ છે આ બેઠકમાં થઈ. અને હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.